આ કરોડરજ્જુ આપણે વધારા ત્યારે એ એમના સદગુરુએ એમના માથે કટકો બાંધ્યો. એમ તો એક દંતકથા એમ પણ કહે કે બાબાને અહીંયા મારવામાં આવેલું અને પછી કટકો, પણ એવું નથી, ચરિત્રમાં એવું નથી. તો એ સેલુ ગામની અંદર બાબાના સદગુરુ હતા, એમણે એ કટકાને બાંધ્યો અને પછી એમ કહ્યું કે તું શિરડી ગામની અંદર જા, એ તારી કર્મભૂમિ બનશે અને ત્યાં જઈને તારી જે જીવનની લીલાઓ, તારી જે કરણીઓ, એ કર્મભૂમિ ઉપર જઈને ત્યાં વાસ હંમેશા માટે વાસ કર, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. તો એ સેલુ ગામથી નીકળીને એ નિઝામ રાજ્યમાંથી ફરતા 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 જ્યારે એ ધૂપખેડા ગામની અંદર જ્યારે આવીને એ બેઠા હતા ત્યારે તો જંગલ હતું હશે. જો હમણાં પણ કેવું કે આ એરિયાની અંદર જંગલ આપણને લાગે, તો તે અરસાની અંદર એ ધૂપખેડા ગામની અંદર ત્યાં બાબા એક આંબા નીચે બેસેલા હતા અને એ ચાંદ પાટીલ નામનો એ ધૂપ ગામનો તલાટી એમની ઘોડી ખોવાઈ ગયેલી અને એ ઘોડીની શોધમાં એ જ્યારે જતો હતો, એ જતો હતો જતો હતો જોરમાં જતો હતો અને ખરેખર તડકામાં જતો હતો. એ જ્યારે જતો હતો તો ત્યારે એમને એક બૂમ સંભળાઈ કે એ ચાંદ. કથાની અંદર અમારા પ્રખર પ્રખર કથાકાર એવા રાજેશભાઈ અને એમની બધી ટીમ આવી, અમારા ગમનભાઈ વાક્ષીપાથી બધા વિશેષ નિલેશભાઈ ભક્તો આવ્યા છે, તો એકવાર તાળીઓથી એમને અભિવાદન આપીએ. અને રાજેશભાઈને વિનંતી કરીશ કે આવે ઉપર અને એમનું સ્થાન ગ્રહણ કરે. તો એ ધૂપ ગામની અંદર આવો રાજેશભાઈ. તો લક્ષ્મણભાઈને વિનંતી કરીશ કે રાજે આવો રાજેશ. મહાત્માઓનું તાળીઓથી અભિવાદન. આવો આવો.
હે રામ, હે રામ, હે રામ, હે રામ, તું હી માતા, તું હી પિતા હૈ.
તું હી માતા, તું હી પિતા હૈ.
તું હી तू ही पिता है, तू माता, तू ही पिता है, तू ही तो राधा का श्याम।
હે રામ,
हे राम, हे राम, हे राम। तू अंतर्यामी सबका स्वामी,
તું અંતર્યામી
सबका, तू अंतर्यामी सबका स्वामी,
તું અંતર્યામી જગતા સ્વામી,
तेरे चरणों में चारों धाम।
હે રામ, હે રામ, હે રામ,
હે રામ.
તો રાજેશભાઈનું જ્યારે સ્વાગત થઈ રહેલું તો એકવાર તાળીઓથી વધાવીએ.
तू ही बिगाड़े तू ही सवारे,
તું હી બિગાડે તું હી સવારે,
इस जग के सारे काम।
હે રામ, હે રામ, હે રામ.
तू ही जगदाता विश्व विधाता,
તું જગદાતા વિશ્વ વિધાતા,
तू जगदाता विश्व,
તું જગદાતા વિશ્વ વિધાતા,
तू ही सुबह तू ही शाम।
હે રામ, હે રામ, હે રામ, હે રામ,
हे राम,
હે રામ, હે રામ, હે રામ. શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત હનુમાન
કી જય, કી જય.
એકવાર અમારા પરમ સ્નેહી, પરમ આદરણીય એવા રાજેશભાઈ ખૂબ માન રાખીને, પ્રેમ રાખીને દરેક કથાઓની અંદર પ્રેમને લીધે આવે અને જેમનો અનુભવ ખૂબ વિશેષ છે કે જેમણે એકસો છત્રીસ સાંઈ કથાઓ કરી છે અને ત્રીસમી એકસો સાડત્રીસમી કથા વ્યારાના ઘાટા ગામે એકસો સાડત્રીસમી કથા છે, તો તે સમયે આપણે પણ બધા ત્યાં જશું. કારણ કે આ એક બહુ છે કે એમની વ્યારા ગામની અંદર એમની સાંઈ કથા છે, જેમનો બહોળો અનુભવ છે અને વિશેષ આ ભક્તો પર એમના પર બાબાની ખૂબ મોટી કૃપા છે. તો એવા મહાત્માઓને પણ પ્રણામ કરીએ, એમને ખૂબ ખૂબ બાબાને પ્રાર્થના કરીએ કે ખૂબ આ સમાજને એ લોકો લાભ આપે, આ જીવનની અંદર જેટલું પણ સારા કાર્યો થાય એ કરે. અને સાથે સાથે બાબાને એ પણ વિનંતી કરીશ કે ખૂબ કાર્યો પણ રાખે. અને વિશેષ જેમ એક બાપને બાપ કરતાં પણ દીકરો ચડિયાતો થાય તો બાપને ખુશી થાય, એટલે અમે પ્રાર્થના કરીએ કરતાં પણ ઊંચ સ્થાન ઉપર જાય અને અમારું નામ રોશન કરે એવી બાબાના ચરણમાં અને બાબા પાસેથી અમે પણ આશા રાખીએ.